આ જો ઓલો મારો બાપો બેઠો, ભરવાડ બાપા, આ ભરવાડ બાપા કમલ નયનભાઈ ત્રણ વર્ષ પહેલા કથા કરી ત્યારે એને આખા સભાને ચા પાઈ હતી. ગયા દિવસે પંચાવન કપ, પંચાવન હજાર કપ એને ચા પાઈ, પંચાવન હજાર. હું એને ઘરે ગયો તો ગયા વર્ષે રીસર એના ખાટલે બેહીને હું રડી પડ્યો હતો. ઘરમાં નાની દિવાલને ઝૂંપડા સિવાય કાંઈ નથી. આ બાપો બેઠો. મેં કીધું બાપા આટલી બધી હિંમત? એને એમ કીધું સ્વામી ખોવડું વેચી દઈશ પણ મારે ચા પાવાની થાય છે. મને ત્યારે એવું થયું કે દ્વારિકા વાળો બધું મૂકી ભરવાડના નેહડે હું લેવા મોટો છો? તેમ જોજો આખા ભરવાડ સમાજની અંદર જોજો, ભરવાડ સહજ દિલનો ઉદાર હોય છે. એ દૂધ આપે ને તો ખાલી ટબુડી ભરીને ન આપે, એ લોટો ભરીને જ આપે. અને ખેડૂનો છોકરો પણ ખળે કોઈ જાય ને ખોબો ભરીને ન આપે, મારા બાપ હુંડલો ભરીને આપે. એનું નામ ખેડૂનો દીકરો યાર. બાપા, એ મારા બાપા, તમે બહુ આશીર્વાદ લીધા.